પાંડવ પક્ષેથી અર્જુન આવ્યા છે ઠાકોરજી પાસે, અને કૌરવના પક્ષેથી દુર્યોધન આવ્યો છે. જુઓ, વિવેક કોને કહેવાય એનો એક દાખલો આપું. પાંડવોના પક્ષેથી અર્જુન આવ્યા, પણ અર્જુન ભગવાનના ચરણોની પાસે ઊભા રહ્યા છે. મોડા આવ્યા હતા. દુર્યોધન વહેલો આવી ગયેલો, પણ ઊભો માથા પાસે. ક્યાં ઊભવું, કોની ભેગું ઊભવું અને ક્યારે ઊભવું, આનો વિવેક જો જીવનમાં આવી જાય તો એ માણસ અડધી જંગ જીતી જાય. ક્યાં ઊભવું, ક્યાં ટકવું, ક્યાં અટકવું અને ક્યાંથી છટકવું, આ ત્રણ વસ્તુ જેને આવડી જાય એને જીવનમાં લટકવું ના પડે. કૃષ્ણને બધું આવડે છે. ક્યાં ટકવું, ઘણી જગ્યાએ કૃષ્ણ અટક્યા છે અને ઘણી જગ્યાએ મામા એવું બન્યું કે કૃષ્ણ રણ છોડીને ભાગી ગયા. પણ એમાંય પણ વિવેક, એમાં પણ મર્યાદા. ભગવાને કોઈનું ભક્તનો ભાવ તૂટે એવું કોઈ દી કર્યું નથી. અર્જુનને કીધું, અર્જુન માગો શું જોઈએ? બોલે, મારે કોઈ નારાયણી સેના જોતી નથી, મારે સ્વયં નારાયણ જોઈએ છે. દુર્યોધન તો મનમાં મનમાં રાજી થયો. તરત દાદા ભીષ્મને કીધું, જીતી આવ્યો, જીતી આવ્યો, કુરુક્ષેત્રના મેદાનના યુદ્ધને દુર્યોધન જીતી આવ્યો. કુરરાજ સભામાં દાદો કહે, હજી ક્યાંય રણની ભેરીઓ વાગતી નથી, કોઈ તૈયારીઓ હાલતી નથી, તું ક્યાંથી જીતી આવ્યો? દાદા, નારાયણી સેના લઈ આવ્યો. નારાયણ ક્યાં? તે કે સામે પક્ષે. અરે મૂર્ખા, હું કર્યું તે? નારાયણને સામે રાખ્યા. એક અક્ષૌહિણીને એક નારાયણી સેના નહીં, હજાર નારાયણી સેના હોય તો આ દાદો એકલો એ નારાયણી સેનાને પૂગીને પાછો વળે એમ છે. આ કૃષ્ણને તમારી સામે ક્યાં રાખ્યો? મેણું માર્યું છે દુર્યોધને. દાદા, એ તો તમારી પાસે બાના તૈયાર જ હોય, તમારે કંઈ અમારો સાથ દેવો જ નથી, તમારે પાંડવો જ હારા ને અમે તો હારા નહીં. અમુક હોય ને એની જિંદગી આમાં જ જાય, ફરિયાદો કરવામાં. હે વાલા, ફરિયાદ કરવાની જરૂર નથી, ફરી ફરીને મારા દ્વારકાનાથને યાદ કરવાની જરૂર છે. જે માણસો ફરિયાદ કરે ને એ જિંદગીમાં આખી ફરિયાદ જ કર્યા રાખે, ફરિયાદ નહીં કરવાની.
કુરુક્ષેત્રના મેદાનમાં યુદ્ધ થયું છે. પ્રસંગને એ બાજુ હું લઈ જાઉં છું. યુદ્ધ પૂરું થયા પછીનો એક પ્રસંગ છે. પાંચે પાંડવો, નવ્વાણું કૌરવો મરી ગયા છે, એક હજી જીવતો છે, દુર્યોધન. કુરુક્ષેત્રની મેદાનની ભૂમિ તમે પગ મૂકો ત્યાં ગોઠણ સુધી ખૂતી જાય એટલો લોહીનો ગારો થયો છે. કુરુક્ષેત્રની માટી અને લોહી, રક્ત, એટલું બધું મિશ્રણ થયું છે. આ દશાને જોઈ અશ્વત્થામાથી રહેવાનું નહીં. અશ્વત્થામાની આંખમાંથી દળદળ આહુડા વહ્યા. શું કામ? દુર્યોધન મારો મિત્ર છે, મારા મિત્રની આવી દશા કરનારા પાંડવોને જો આ ધરતી પાંડવ વિહોણી ન કરું તો બ્રાહ્મણનો દીકરો નહીં. હેઠે ડાભની હળી પડી હતી, એને ઉપાડી છે અને આમ કરીને મંત્ર ભણી એ ડાભની સળીનું બ્રહ્માસ્ત્ર બનાવ્યું છે. અશ્વત્થામાએ છોડ્યું છે મહારાજ, અને મંત્ર બોલ્યો છે, અપાંડવાય ઇદમ ભુવનાય, આ ધરતી પાંડવ વિહોણી થાય. બ્રહ્માસ્ત્ર છૂટ્યું છે. કુરુક્ષેત્રના મેદાનના યુદ્ધમાં અભિમન્યુને કપટથી માર્યો છે. એની પત્ની જેના ઉદરમાં બાળક છે, વિરાટ રાજાની દીકરી છે, જેનું નામ ઉત્તરા છે. ઉત્તરાના ઉદરમાં રહેલા બાળકને મારવા માટે જ્યાં બ્રહ્માસ્ત્ર છોડ્યું, બ્રહ્માસ્ત્ર આવ્યું છે ઉત્તરાના ઉદરમાં રહેલા બાળકને. બે કથાઓ અહીંયા છે. એ બાળક મૃત્યુ પામ્યું છે, આવી કથા છે એક. બીજી કથા એવી છે, એ બાળકની રક્ષા કરવા માટે ભગવાને ભ્રામયંતમ ગદામ મુહુહુ, સુદર્શન, ઘણા લોકો એમ કે સુદર્શન ચક્ર, સુદર્શન નથી, પણ ભગવાને અંદર નાનકડું રૂપ લઈ અને ગર્ભમાં બેઠા છે. શંખ ચક્ર ગદા પદ્મમાંથી ગદા જે હતી ને એને ભગવાને આમ ફેરવી છે આંગળી ઉપર, એટલે એ ગદા ચક્ર જેવી દેખાય છે, ચક્ર નથી. ભ્રામયંતમ ગદામ મુહુ એસા લિખા ભાગવત મેં. અને એવી રીતે કરી અને પેલા બાળકની રક્ષા કરી છે. બીજી કથામાં આપણે પ્રવેશ કરીએ. બ્રહ્માસ્ત્ર છોડ્યું, એ બ્રહ્માસ્ત્ર બાળકને સ્પર્શ કર્યું, એના તેજથી એ બાળક મૃત્યુ પામ્યું છે. ઉત્તરા રડતી રડતી ભગવાન દ્વારકાનાથ પાસે જાય છે. હે નાથ, પાહિ મામ પાહિ મામ, મારી રક્ષા કરો. પાહિ પાહિ મહાયોગિન દેવ દેવ જગતપતે નાન્યં ત્વદભયં પશ્ય યત્ર મૃત્યુઃ પરસ્પરમ. હે પરસ્પરમ. હાથ જોડીને ઉત્તરાની આંખમાંથી દડ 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 આહુડા વહ્યા છે. હે નાથ, હે બાપ, મારી રક્ષા કરો. પાંડવ કુલનો દીપક મારા ઉદરમાં છે, એની રક્ષા તમારે કરવાની. ભગવાન કૃષ્ણ થોડા હસ્યા. નાથ, એણે એમ કીધું, બેટા, તારા પાંચ પાંચ સસરાઓ આટલા બલી છે, આટલા હોશિયાર છે, તારી સાસુ તો એટલી હોશિયાર છે દ્રૌપદી, તું એની પાસે ન ગઈ, તું મારી પાસે હું કામ આવી? અને ત્યારે ઉત્તરા જવાબ આપે છે, હે દ્વારકાધીશ, મારી સાસુએ મને એક વાત સમજાવેલી કે જીવનમાં જો કોઈ દી સંકટ આવે અને એ સંકટથી બચવું હોય તો દ્વારકાધીશના ચરણ પકડજે. ઘણા સંકટો એવા હોય જે કોઈને કહેવાય નહીં, અને આજ ઉત્તરાની હારે આ દશા થઈ છે. હે નાથ, હે ભગવાન, તમે ભલે એમ કહો કે હું તમારી પાસે શું કામ આવી, પણ મને ખબર છે તમે ખાલી વસુદેવ અને દેવકીના દીકરા, નંદ અને યશોદાના દીકરા નથી, તમે સાક્ષાત ભગવાન છો. મારા ઉદરમાં રહેલા બાળકની તમે રક્ષા કરો. અને પછી જોયું ભગવાને ધ્યાન, યોગેશ્વર કૃષ્ણએ ધ્યાન લગાવ્યું. ધ્યાન લગાવીને જોયું, ખબર પડી આ સ્ત્રીના ઉદરમાં રહેલું બાળક મરી ગયું છે. ભગવાન માટે એક શબ્દ વપરાય છે, કર્તુમ અકર્તુમ વા અન્યથા કર્તુમ સમર્થ ઇતિ પરમેશ્વર. સામાન્ય માણસથી જે કામ થાય એ તો કરે, પણ સામાન્ય માણસથી જે કામ ન થાય એ પણ કરે, એનું નામ ભગવાન. જેને આપણા શાસ્ત્રમાં અસામાન્ય કર્મ કહ્યું છે. ભગવાન ઠાકોરજી હાથમાં જળની ચાપખી ભરે છે અને બોલે છે, પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ આ વાતના સાક્ષી બને. આખા જીવનમાં હંમેશા હું ધર્મના પક્ષે રહ્યો હોય, કોઈને મેં કદી અન્યાય ન કર્યો હોય, જીવનમાં અખંડ બ્રહ્મચર્યનું વ્રત ધારણ કર્યું હોય, કોઈની ચોરી ન કરી હોય, કોઈની ત્યાં સદા હું ધર્મના પક્ષે રહ્યો હોય, તો આ સ્ત્રીના ઉદરમાં રહેલું બાળક જીવતું થાવ. આમ કરીને ઠાકોરજી જ્યાં જળની ચાબખી મૂકીને બાળક જીવતું થયું છે. મહારાજ, તમે વિચારો, જે સમજાય નહીં છતાંય મજા આવે, આનું નામ જ કૃષ્ણ.